ત્યાર પછી જોઈએ, આકૃતિ ઉપરથી આપણે જોડકા જોડવાના છે. પેલું અનુકોણની જોડ, તો એમાં આવશે એફ, બીજામાં ડી, ત્રીજામાં સી, ચોથામાં બી અને છેલ્લામાં એ. ત્યાર પછી પ્રશ્ન 5, આકૃતિ જે આપેલી છે આપણને તેના ઉપરથી જવાબ આપવાના છે. તો ખૂણો એક્સ આપેલો છે 70, તો ખૂણો વાય શોધો. તો અહીંયા ખૂણો એક્સ અને વાય એ છે ઝેડ બને, ઝેડ એટલે કે યુગ્મ કોણ. તો અહીં કોણ એક્સ બરાબર કોણ વાય યુગ્મ કોણ, તો કોણ એક્સ બરાબર 70 અંશ છે એટલે કોણ વાય બરાબર પણ 70 અંશ. ત્યાર પછી છે ખૂણો એ આપેલો છે 98 અંશ અને કોણ બીનું માપ આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે છે આ બંને છે અંતઃકોણ, એટલે અંતઃકોણમાં બંને ખૂણાના માપનો સરવાળો 180 થાય. તો અહીં કોણ એ વત્તા કોણ બી બરાબર 180 અંશ, તો 98 વત્તા કોણ બી બરાબર 180 અંશ, તો કોણ બી બરાબર 180 અંશ માઇનસ 98 બરાબર 82 અંશ. ત્યાર પછી છે કોણ એમ અને કોણ એન, તો અહીં બને છે અનુકોણ. તો અનુકોણ છે એમાં બંને ખૂણા સરખા થાય, એટલે એક ખૂણો આપેલો છે કોણ એમ બરાબર 65 અંશ, તો કોણ એન બરાબર પણ થશે 65 અંશ. ત્યાર પછી છે ખરા ખોટા. પેલું, સમબાજુ ત્રિકોણમાં મધ્યગાને વેધ પણ કહેવાય છે, તો સાચું. બીજું, કોઈપણ ત્રિકોણની કોઈપણ બે બાજુની લંબાઈનો સરવાળો તેની ત્રીજી બાજુ કરતાં વધુ હોય છે, તો સાચું. ત્રીજું, એક ત્રિકોણના બે ખૂણાના માપ 70 અંશ અને 30 અંશ છે, તો તે સમદ્વિબાજુ ત્રિકોણ છે, તો આવશે ખોટું. ચોથું, એક ત્રિકોણને ચાર વેધ હોય છે, તો ખોટું. પાંચમું, લઘુકોણ ત્રિકોણનો વેધ હંમેશા ત્રિકોણની અંદર જ હોય છે, તો ખોટું. છઠ્ઠું, ત્રિકોણનો બહિષ્કોણ તેના અંતઃસમ્મુખ કોણના સરવાળા જેટલો હોય છે, તો ખોટું. ત્યાર પછી છે વ્યવહારુ કોયડા ઉકેલો. પેલું, ત્રિકોણ PQRમાં કોણ પી કાટખૂણો છે અને જો PQ રેખાખંડ બરાબર 10 સેમી, PR રેખાખંડ બરાબર 24 સેમી હોય તો QR રેખાખંડ શોધો. અહીં ત્રિકોણ PQRમાં કોણ પી કાટખૂણો છે. PQ રેખાખંડ બરાબર 10 સેમી, PR રેખાખંડ બરાબર 24 સેમી, QR રેખાખંડ બરાબર કેટલા? તો સૂત્ર આનું થશે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. તો QR અહીંયા કર્ણ થશે એટલે QRનો વર્ગ વત્તા PRનો વર્ગ વત્તા PQનો વર્ગ, તો 10નો વર્ગ વત્તા 24નો વર્ગ બરાબર 100 વત્તા 576, તો QRનો વર્ગ બરાબર 676. તો હવે આનું વર્ગમૂળ થશે 26, એટલે QR બરાબર 26 સેમી.
ત્યાર પછી પણ એવો ને એવો જ દાખલો છે. એક નિસરણી છે જે જમીનથી 15 મીટર ત્રાસી રાખેલી છે, દિવાલ છે 12 મીટરની છે, તો જમીન અને નિસરણી વચ્ચે જે અંતર છે તે શોધવાનું છે. તો એસીનો વર્ગ બરાબર બીસીનો વર્ગ વત્તા એબીનો વર્ગ, 15નો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા 12નો વર્ગ, 225 બરાબર એનો વર્ગ વત્તા 144. તેથી 225 માઇનસ 144 બરાબર એનો વર્ગ. તો એનો વર્ગ બરાબર 81. હવે 81નું વર્ગમૂળ થાય 9, તો એ બરાબર 9. તો નિસરણીના જમીન પરના છેડાનું દિવાલથી અંતર 9 મીટર છે. ત્યાર પછી ત્રીજો દાખલો છે, જેની બાજુની લંબાઈ 40 સેમી અને વિકર્ણની લંબાઈ 41 સેમી હોય તેવા લંબચોરસની પરિમિતિ. તો અહીં લંબચોરસની લંબાઈ 40 સેમી છે, વિકર્ણની લંબાઈ 41 સેમી છે. તો હવે અહીંયા આપણે આવી રીતે વિકર્ણ છે એટલે કે ત્રિકોણ ABD, એમાં કોણ એ કાટખૂણો થાય અને ABD કાટકોણ ત્રિકોણ થાય. તો અહીં ત્રિકોણ ABDમાં કોણ એ કાટકોણ છે, તેથી ABDનો વર્ગ બરાબર ADનો વર્ગ વત્તા ABનો વર્ગ, 41નો વર્ગ બરાબર 40નો વર્ગ વત્તા ABનો વર્ગ. તેથી 1661 બરાબર 1600 વત્તા ABનો વર્ગ. તેથી 1661 માઇનસ 1600 બરાબર ABનો વર્ગ. ABનો વર્ગ બરાબર 81. તો ABનો વર્ગ બરાબર રૂટ 81, એટલે કે 81નું વર્ગમૂળ થશે 9. તો હવે આપણને અહીંયા લંબાઈ અને પહોળાઈ બંને મળી ગઈ. લંબાઈ છે 40 સેમી, પહોળાઈ છે 9 સેમી. તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસમાં 40 વત્તા 9, 2 કૌંસમાં 49. તો લંબચોરસની પરિમિતિ બરાબર 98 સેમી. તો લંબચોરસની પરિમિતિ 98 સેમી થાય. તો જો મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે.